Vadodara શહેરના જાણીતા અને વિશ્વસનીય બિલ્ડર ગ્રુપ દર્શનમ ગ્રુપ, જેના નવા પ્રોજેક્ટના સેમ્પલ હાઉસનું લોન્ચિંગ માટેનો કાર્યક્રમ યોજાયો હતો. દર્શનમ સ્પ્લેન્ડોરા 3, જેના સેમ્પલ હાઉસનું લોન્ચિંગ કરવામાં આવ્યું. વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજ કુમાર મહોદય શ્રીના હસ્તે સેમ્પલ હાઉસનું લોન્ચિંગ કરાયું. માંજલપુર ખાતે આ નવી તૈયાર થઈ રહેલી દર્શનમ ગ્રુપની દર્શનમ સ્પ્લેન્ડોરા 3 સાઇટ અને જેનું સેમ્પલ હાઉસ રેડી થઈ ગયું હોય તેનું લોન્ચિંગ કરવામાં આવ્યું હોય. આ પ્રસંગે મહારાજ શ્રી ખાસ ઉપસ્થિત રહ્યા અને જેજેશ્રી દ્વારા પ્રોજેક્ટના વખાણ કરવામાં આવ્યા. જે સેમ્પલ હાઉસ રેડી કરવામાં આવ્યું છે તેની પણ તેમણે મુલાકાત લઈ તેના પણ વખાણ કર્યા. આ દરમિયાન ખાસ હાલમાં જ ખૂબ જ સુપરહિટ થયેલી ફિલ્મ, ગુજરાતી ફિલ્મ લાલો, જેના કલાકાર શ્રીહદ ગોસ્વામી પણ ખાસ આ પ્રોજેક્ટ લોન્ચિંગના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સેમ્પલ હાઉસના લોન્ચ સાથે 51 દીકરીઓને ડોનેશન રૂપે શૈક્ષણિક કીટ આપવામાં આવી. ખાસ કરીને નવીન જે સાઇટ તૈયાર કરવામાં આવી છે તે અંતર્ગત આજે સેવાકીય પ્રવૃત્તિ પણ કરવામાં આવી. ગુજરાતી ફિલ્મ લાલોના જાણીતા કલાકાર શ્રીહદ ગોસ્વામી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દર્શનમ સ્પ્લેન્ડોરા 3 માંજલપુરના સેમ્પલ હાઉસ લોન્ચ પ્રસંગે દર્શનમ ગ્રુપના ડિરેક્ટર સુમિત અગ્રવાલ, જેમણે કહ્યું કે માંજલપુર હવેલીથી અત્યંત નજીકના સ્થળ ખાતે લક્ઝરિયસ દર્શનમ સ્પ્લેન્ડોરા 3માં કુલ 48 વિલા, 132 ફ્લેટ, 12 પેન્ટહાઉસ સાથે 192 પરિવાર સ્થાયી થઈ શકે તે પ્રકારનું આયોજન કરાયું છે. અહીં સુવિધાજનક શોપ્સ ઉપલબ્ધ છે. 4 બીએચકે અને 3 બીએચકે ફ્લેટ્સ, લક્ઝરિયસ એમિનિટીઝ, તેને ધ્યાનમાં રાખીને આખું જ આ પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે. અહીં garden, banquet hall, swimming pool, theatre, discotheque, gym, toddlers room, children play area, gym, game zone, yoga deck વગેરે જેવી સુવિધાઓ અત્યાધુનિક રીતે પૂરી પાડવામાં આવી છે. પ્રત્યેક ફ્લેટ માટે બે ગાડીના પાર્કિંગ તથા વિલા માટે 2+1 પાર્કિંગ આપવામાં આવ્યા છે. સુમિત અગ્રવાલ અને દીપ અગ્રવાલ, તેમણે જણાવ્યું કે જો કોઈ વ્યક્તિ પ્રોપર્ટી ખરીદવા ઈચ્છતી હોય તો તેણે પ્રોપર્ટી ખરીદતા પહેલા એકવાર દર્શનમ સ્પ્લેન્ડોરા 3ની સાઇટની અચૂક મુલાકાત લેવી જોઈએ.
મારે બીજી Vadodara ની વાત કરવી છે. મને Vadodara છે ને વર્ષોથી બહુ જ ગમે છે, પણ હું Vadodara નો છું નહીં તો Vadodara રહી નથી શકતો.
પણ જ્યારે પણ આવવાનું થાય એટલે હું Vadodara, મારે અમદાવાદથી બહુ નજીક, એટલે તરત આવી જવાનું. હું ક્યારેય ના નથી પાડતો Vadodara આવવાનું, કારણ કે મને બહુ ગમે છે. એટલે મને આવું ફ્યુચરમાં છે કે હું કદાચ મારે ક્યાંક સેટલ થવું હશે ને, શાંતિથી જીવવું હશે, તો હું Vadodara માં રહીશ. અને હું મજાક નથી કરતો, બહુ દિલથી કહું છું. આ વર્ષોથી મને એક ઈચ્છા છે, કારણ કે અહીંયા બહુ વ્યવસ્થિત લોકો, કામથી કામ રાખે, કોઈને હેરાન ના થાય, ટ્રાફિક સેન્સ બધાની સારી છે, રાત્રે વહેલા સૂઈ જાય, સવારે નોકરી ધંધાએ જતા રહે, ખોટા ન્યુસન્સ નહીં. એટલે આવું તો ક્યાં મળે? એટલે આજે આનંદ થાય છે કે Vadodara માં હું ઊભો છું અને દર્શનમ પરિવારે મને આમંત્રિત કર્યો છે, તો તમારો ખૂબ ખૂબ આભાર. સવારે જ અહીંયા અમે શું કહેવાય શૂટ કરતા હતા, આપણે જે વિલાનું ઓપનિંગ થયું ને ત્યાં, અને જેમ જે જે કીધું કે તમે ત્યાં જાઓ ને એટલે એક પોઝિટિવ એટમોસ્ફિયર છે આખું, મજા જ આવે. અને આજે જ મેં મારા સરને કીધું કે આ મોસ્ટલી સેમ્પલ હાઉસમાં છે ને તમે જાઓ ને તો તમને એવું લાગે કે આ સેમ્પલ હાઉસ છે, પણ અહીંયા એવું લાગશે કે અહીંયા કોઈક રહે છે ને આપણે કોઈકના ઘરમાં જોવા આવ્યા છે. મતલબ અત્યારથી તમને એવી વાઇબ આવે છે કે અહીંયા કોઈક રહે છે.
Vadodara શહેરના માંજલપુર વિસ્તારના અંદર કદાચ આ વિસ્તારનો અત્યાર સુધીનો સૌથી મોટો રેસિડેન્શિયલ તેમજ કમર્શિયલ પ્રોજેક્ટ દર્શનમ સ્પ્લેન્ડોરા 3ના સ્વરૂપે સાકાર થવા જઈ રહ્યું છે. આજે સેમ્પલ વિલાનું મંગલ ઉદ્ઘાટન કરવામાં આવશે. દર્શનમ ગ્રુપ જે Vadodara શહેરના અંદર છેલ્લા ઘણા વર્ષોથી અનેક પ્રકારની બિલ્ડિંગ સ્કીમના માધ્યમથી લોકોના વિશ્વાસને જીત્યા છે. લગભગ 9000થી પણ વધારે મકાનોનું સફળ નિર્માણ દર્શનમ ગ્રુપના માધ્યમથી કરવામાં આવ્યું છે. Vadodara શહેરના સમૃદ્ધિના અંદર, વિકાસના અંદર અને વિશેષ રૂપે બિલ્ડિંગ જગતના અંદર દર્શન ગ્રુપે પોતાની આગવી ઓળખ એ ઊભી કરી છે, એમાં કોઈ સંશય નથી. Vadodara શહેર એ કલાનગરી છે, સંસ્કારી નગરી છે, શાંતિપ્રિય નગરી છે. અમદાવાદ, મુંબઈ જેવા શહેરોમાંથી પણ લોકો આજે નિવૃત્ત થઈને પણ Vadodara શહેરમાં રહેવું પસંદ કરતા હોય છે. માંજલપુર વિસ્તારમાં આવા સ્કીમની નિતાંત આવશ્યકતા હતી કે આવા લક્ઝુરિયસ વિલાના માધ્યમથી વધુને વધુ લોકો અહીંયા સારી સારી એમ્યુનિટીઝના વચ્ચે પોતાનું જીવન વિતાવી શકે, લૌકિક અને અલૌકિક પોતાની મનોકામનાઓ પરિપૂર્ણ કરી શકે, તે માટેનો એક શ્રેષ્ઠ અવસર એટલે દર્શનમ સ્પ્લેન્ડોરા 3નો આ પ્રોજેક્ટ છે. હું પ્રભુના શ્રી ચરણારવિંદોના અંદર અને જ્યારે વ્રજધામ સંકુલ માંજલપુર વિસ્તારમાં હોય, સાક્ષાત હાજરા હાજુર ગિરિરાજજી, શ્રીનાથજી આદિ સ્વરૂપો બિરાજતા હોય, ત્યારે એ બધા જ ભગવત સ્વરૂપોના શ્રી ચરણારવિંદોના અંદર વિનંતી સાથે આ પ્રોજેક્ટ ખૂબ સફળ થાય, વધુને વધુ શહેરીજનો તેમજ આજુબાજુના ગામ, શહેર, Gujarat અને ભારતના જુદા જુદા સ્થળોથી પણ લોકો Vadodara માં અને વિદેશના પણ લોકો Vadodara નો આ પ્રોજેક્ટનો લાભ લે અને આ પ્રોજેક્ટ ખૂબ સફળ થાય. દર્શનમની આખી ટીમને પ્રભુ ખૂબ શક્તિ ભક્તિ પ્રદાન કરે. આવા અનેક પ્રોજેક્ટો Vadodara શહેરમાં આગળ જતાં પણ એમના દ્વારા સફળતાપૂર્વક સાકાર થતા રહે તેવી મારી ખૂબ ખૂબ શુભેચ્છા સાથે મારા અલ્પ વક્તવ્યને વિરામ આપું છું. શુભમ ભવતુ.
માંજલપુર હવેલીથી ખૂબ નજીક આવેલી છે.
જ્યારે આટલું મોટું સંકુલ, વ્રજધામ સંકુલ, જે નાથદ્વારા પછી આજે સૌથી મોટું Gujarat નું પુષ્ટિ માર્ગનું એક મથક હોય, તો સ્વાભાવિક છે કે સંકુલ સાથે જોડાયેલા જે વૈષ્ણવો છે અને સંકુલ અને વિવાયો સાથે વિશ્વભરના જે જોડાયેલા લોકો છે, જેમની ઈચ્છા હોય છે કે એ લોકો સંકુલના સાનિધ્યમાં રહે, એવા ઘણા બધા વિદેશના પણ લોકો છે કે એ લોકોની ઈચ્છા હોય કે અમે રિટાયરમેન્ટ લઈને અહીંયા Vadodara આવી જઈએ અને સંકુલમાં અમે સેવા આપીએ, તે બધા લોકોને પણ ખૂબ લાભ પ્રદાન થશે. સંકુલના પવિત્ર વાઇબ્રેશનનો પણ એક અનુભવ થશે. એટલે આ વૈષ્ણવ માટે, હિન્દુઓ માટે, પ્રત્યેક માટે એક ખૂબ શ્રેષ્ઠ અવસર છે કે આ પ્રોજેક્ટના માધ્યમથી ઘણા બધા લોકો લાભાન્વિત થવા જઈ રહ્યા છે.
આજના બધાને મારા જય શ્રી કૃષ્ણ. આ દર્શનમ સ્પ્લેન્ડોરા 3 માંજલપુરમાં આવેલું છે અને અમારા આજે સેમ્પલ હાઉસનું લોન્ચિંગ તો શ્રી વ્રજરાજી મહારાજના હસ્તે થઈ રહ્યું છે. ફક્ત હવેલીથી 2 મિનિટનું અંતરે આપણો આ પ્રોજેક્ટ આવેલો છે. દરબાર ચોકડીનીથી પણ 2 મિનિટનું અંતર આમાં આવવામાં લાગે છે.
શું શું ખાસ જે માનવંતા ગ્રાહકો છે, શું શું એમેનિટી છે મોટામાં?
આમાં દર્શનમ સ્પ્લેન્ડોરા કરીને આપણે ભાયલીમાં સ્પ્લેન્ડોરા સિરીઝથી બે પ્રોજેક્ટ કર્યા છે. આ દર્શનમને એક પ્રીમિયમ કેટેગરીના પ્રોજેક્ટ આપણે સ્પ્લેન્ડોરા બ્રાન્ડમાં કરીએ છીએ, એટલે ક્વોલિટી બી તમે જુઓ અને સાથે પ્લાનિંગની તમે જુઓ અને બંગલોની વેન્ટિલેશન્સ વગેરે, હવા ઉજાસ પર બી પૂરું ધ્યાન આપવામાં આવે છે.
શું ખાસ અંદર શું શું ઉપસ્થિતિ રહેશે? કારણ કે ફ્લેટ્સ પણ છે, બંગલા પણ છે, તો કેવી રીતે આનું?
જનરલી સૌથી જે પ્રોજેક્ટનું મહત્ત્વની વાત છે એની ડેન્સિટી. જગ્યા ઘણી મોટી છે અને ફૂટ લિમિટેડ યુનિટ્સ રાખવામાં આવ્યા છે. 48 બંગલો છે આપણા ત્યાં, 132 ફ્લેટ છે અને 12 પેન્ટ હાઉસ છે અને 40+ એમિનિટીઝ છે.
તો કોણ કોણ અન્ય લોકો કોણ કોણ ઉપસ્થિત રહેવાના છે?
હા, આજે વ્રજાજી મહારાજજી આપણી સાથે, એમના આશીર્વાદ છે. પછી હમણાં લાલો મૂવીના જે લીડ, જે કૃષ્ણ ભગવાનનો રોલ કર્યો હતો એ ગોસ્વામીજી આપણી સાથે અહીંયા છે અને બરોડાના નેતાગણ આપણી સાથે છે આજે.
તેની સાથે શું સેવા કરી રહ્યા છો?
આપણે 51 છોકરીઓને ભણવા માટેનું સહાય કરી છે.
ખાસ કરીને નવા લોકો ઘરો ખરીદવા માટે આવતા હોય છે.
હા, જે ઘર લેતું હોય, જેમને એક સારી ક્વોલિટી, એક પ્રીમિયમ પ્રોડક્ટ લેવી હોય, તેમને એકવાર અચૂક સ્પ્લેન્ડોરા 3ની વિઝિટ લેવી જોઈએ એવું મારી દરેકને વિનંતી છે.
સુમિતભાઈ, ખાસ કરીને લોકો હવા ઉજાસ માંગતા હોય છે, તો એ લોકો માટે ખાસ વિશેષતા શું?
આ પ્રોજેક્ટની વિશેષતા છે કે પ્રોજેક્ટના ફ્લેટની બંને બાજુ કોઈ બી ટાવર કે નથી, એટલે તમને ઘણા દૂર અંતર સુધી સનલાઇટ, હવા ઉજાસ મળશે. એકવાર તમે પધારશો તો ઘણી બધી વસ્તુઓ અમે તમને સરસ બ્રીફ કરી શકીશું.
આ એક્ઝેક્ટ લોકેશન આવવું હોય તો કેવી રીતે, નજીકમાં શું શું હતું?
આ જે ખિસકોલી સર્કલ અને દરબાર ચોકડીવાળો જે માંજલપુરનો મેઇન રોડ છે એમાં છે, એટલે તમે ખિસકોલી સર્કલથી બી 2 મિનિટનું અંતર છે અને દરબાર ચોકડીથી બી 2 મિનિટનું અંતર થાય છે.
શું નામ આપનું સર?
મારું નામ સુમિત અગ્રવાલ છે, હું દર્શનમમાં ડાયરેક્ટર છું.
આજે અમે લોકો માંજલપુર ખાતે દર્શનમ સ્પ્લેન્ડોરા 3નું લોન્ચિંગ કરી રહ્યા છે, સેમ્પલ વિલાનું. આ એક પ્રોજેક્ટ આપને ખુદમાં એક બહુ જ યુનિક પ્રોજેક્ટ અમે લોકોએ ડિઝાઇન કરેલો છે. હવા ઉજાસની દ્રષ્ટિએ અને બધી એમેનિટીઝની દ્રષ્ટિએ ખૂબ જ પ્રીમિયમ પ્રોજેક્ટ અમે બનાવ્યો છે. સાથે સાથે આજે વ્રજરાજજી મહારાજ આવી રહ્યા છે, વૈષ્ણવ સમાજ દ્વારા અમારા ચરણો મૂકશે અહીંયા, અમારું સેમ્પલનું લોન્ચિંગ કરશે. સાથે સાથે એમના દર્શનનો લાભ લેવા બધા પધારો એવી અમારી વિનંતી છે. સાથે સાથે લાલો મૂવીના સ્ટાર કાસ્ટ પણ આવી રહ્યા છે, એમનું બી મળવાનો તમે આનંદ લઈ શકો છો. અને ખૂબ સારો પ્રોજેક્ટ બનાવ્યો છે, લોકેશન વાઇઝ ખૂબ જ સરસ જગ્યાએ બનાવ્યો છે. હવા ઉજાસથી લઈને એમેનિટીઝથી લઈને ખૂબ મજા આવશે તમને દર્શનમ સ્પ્લેન્ડોરા 3માં.
ખાસ કરીને ગ્રાહકો માટે શું શું એમ્યુનિટીઝ છે?
ગ્રાહકો માટે પ્રીમિયમ લક્ઝુરિયસ એમેનિટી અમે પ્રોવાઈડ કરીએ છીએ. First of all, Darshanam group એટલે તમને એઝ અ કસ્ટમર નથી જોતા, એઝ અ મેમ્બર જ અમે તમને જોતા હોઈએ છીએ. અહીંયા અમારા પ્રોજેક્ટમાં એમેનિટીઝમાં તમે બેન્ક્વેટ છે, ડિસ્કોથેક છે, સ્વિમિંગ પુલ છે, ચિલ્ડ્રન્સ પ્લે એરિયા છે, કિડ્સ ઝોન, ટુડલર ઝોન છે, એરિયા ઘણી બધી એમેનિટી અમે આપેલી છે. ઇવન પ્રીમિયમ સાઇઝના વિલાસ છે, 4 BHK, 3 BHK apartment છે, ઇવન પેન્ટહાઉસીસ બી છે અમારી પાસે. તો એક પ્રીમિયમ સાઇઝમાં છે સેગમેન્ટ અમારા બહુ સરસ, બધા સેગમેન્ટને અમે કવર કરી રહ્યા છે આ પ્રોજેક્ટમાં. લોકેશન વાઇઝ બી ખૂબ સરસ છે, 20 feet 4 metre road પર આવેલું છે. મજા આવશે, તમે એન્જોય કરી શકો છો પ્રોજેક્ટને વિઝિટ કરીને.
શું આજે સેવાકીય પણ પ્રવૃત્તિ હતી?
અમે આજે સેવાકીય પ્રવૃત્તિ એમ જાહેરમાં કહેવા એમ યોગ્ય નથી, પણ એવું કહેવા માગું છું કે અમે 51 બાળકીઓને આજે એજ્યુકેશન કીટ પ્રોવાઈડ કરીએ છીએ, જે એમના ફ્યુચર એજ્યુકેશનમાં એમને હેલ્પફુલ થશે. એક નાનકડું યોગદાન અમારા ગ્રુપ તરફથી, દર્શનમ સ્પ્લેન્ડોરા 3 પરિવાર તરફથી અમે આપવા માંગીએ છીએ.
શું Vadodara ની પ્રજાને એક વખત મુલાકાત લેવા માટે શું આહવાન કરશો?
Vadodara ની પ્રજાને વર્ષોથી અમે દર્શનમમાં એક વિશ્વાસ આપ્યો છે. અમે વચ્ચે પ્રોડક્ટ ડિલિવર જે બી કરી છે, ક્વોલિટી સાથે અમે જે કમિટમેન્ટ્સ આપ્યા છે, ફૂલફિલ કર્યા છે. તમે એકવાર પ્રોજેક્ટ વિઝિટ કરો, પ્રોજેક્ટ જુઓ, તમને ઇનહાલ તમને થશે કે ના, આ પ્રોજેક્ટ રહેવા જેવું છે અને ખૂબ મજા આવશે.
શું નામ આપનું સર?
મારું નામ દીપ અગ્રવાલ છે. As a director of Darshanam, I am inviting you for the event.
બહુ આનંદ થાય છે અને બહુ સારો વિચાર છે દર્શનમ પરિવારનો, અને જે જે પણ આવ્યા હતા આશીર્વાદ આપવા માટે, તો 51 બાળાઓને આપણે શિક્ષણની ભેટ આપી છે દર્શનમ પરિવાર દ્વારા, તો એ બહુ સારો વિચાર છે અને જલ્દીથી પોઝિશન મળશે તો તમારો ફ્લેટ બુક કરાવો દર્શનમ સ્પ્લેન્ડોરા 3માં. Thank you.